પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરના જન્મદિને બાળકોને અલ્પાહાર કરાવાયો. સાથે હાથ લંબાવી શકતા નથી ને માંગી શકતા નથી તેવાના ઘરે ટિફિન પહોંચાડવામાં આવ્યા. રાજ્યમંત્રી વાસણભાઈ આહિરનો આજે જન્મદિવસ તથા સત્યમ સંસ્થા અને તાના રીરી મહિલા મંડળના માધ્યમથી આજે અલગ અલગ વિસ્તારોમાં બાળકોને અલ્પાહાર કરાવાયો હતો. સાથે જીવદયા પ્રવૃત્તિ પણ કરવામાં આવી હતી. હાથ લંબાવી શકતા નથી ને માંગી શકતા નથી તેવાના ઘરે ટિફિનો પહોંચાડવામાં આવ્યા અને શહેરની સત્યમ સંસ્થાન અને તાના રીરી મહિલા મંડળના ઉપક્રમે યોજાયેલ કાર્યક્રમમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંદાણી, નરેન્દ્રભાઈ સવાદિયા, ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષક સમાજના પૂર્વ પ્રમુખ નયનભાઈ શુક્લા જોડાયા હતા અને કપડાં મળતા વિતરણ કરવામાં આવ્યું. અને આ સેવા કાર્ય માટે ભુજના જાણીતા યુવા અગ્રણી અને સમાજ સેવા સાથે સંકળાયેલા હર્ષદભાઈ ઠક્કરનો સહયોગ મળ્યો.